નમસ્તે, આજે આપણે મણકાના ફ્રેકચર પછીની ફિઝિયોથેરાપી સારવાર જોવાની છે. આ વિડીયોમાં ભાગ 1 અને ભાગ 2 બંને લીધેલા છે. ભાગ 1માં જે પ્રાથમિક ફિઝિયોથેરાપી સારવારમાં જે રીતની કરવામાં આવે છે ટેકા સાથે, એ ભાગ 1માં ઉમેરવામાં આવેલ છે અને ભાગ 2માં આ વિડીયોમાં જ કે ભાગ 1ની જે ફિઝિયોથેરાપી સારવારમાં તકલીફ થતી હતી એ તકલીફ કઈ રીતે ઓછી થઈ ગયેલી છે એ ભાગ 2માં ઉમેરેલું છે. આમાં આપણે એક્સરેમાં જોઈ રહ્યા છીએ કે L3 આ ત્રીજા નંબરનો મણકો છે, આ ચોથા નંબરનો, આ પાંચમા નંબરનો, આ સેક્રમ બોન છે કે પડવાથી આંટીને જે L3 મણકાનો લેવલ છે, થિકનેસ છે, દબાઈ જાય છે અને મેડિકલમાં કોલેપ્સ કહેવામાં આવે છે, વેઝિંગ કહેવામાં આવે છે કે one type of fracture of vertebra. એ સમય દરમિયાન સ્પાઇન સર્જનની સલાહ પ્રમાણે બેડ રેસ્ટ પછીની ફિઝિયોથેરાપી સારવાર આપણે ભાગ 1માં જોવાના છે અને ભાગ 2માં જોવાના છે. ભાગ 1 અને ભાગ 2ની આ વિડીયોમાં જ સરખામણી કરવાની છે કે શરૂઆતમાં જે તકલીફ પડે છે એ પછીની અમુક દિવસો પછી જે ફિઝિયોથેરાપી સારવારથી એમને કેટલું રિઝલ્ટ મળેલું છે એ વિશે વાત કરવાની છે.
લઈ જાઓ સીધો જ પગ, ગોઠણ વળવાનો છે માસી. લ્યો, મારી બાજુ, મારી બાજુ લ્યો, સીધો જ કરો, અંદર પાછો અંદર લઈ જાઓ, સરસ લાવો, કરો, લ્યો, બીજો પગ લઈ જાઓ માસી, આ પગ બહાર લઈ જાઓ, કરો, લઈ જાઓ બહાર. બે પગની કરવાની હો. હમણાં આરામ થયો હોય ને એટલે બીજો પગ એ નબળો પડી ગયો એટલે બે પગની કસરત કરવાની આપણે. કરો, લઈ જાઓ, લ્યો, લઈ જાઓ, કરો.
એક સાથે બે.
હા, એક સાથે બે. પાછા નમાવો, કરો પાછા માસી તમારી બાજુ, લ્યો, કરો, લઈ જાઓ, કરો. હો, ચાલશે ને બેન? હા, ત્યાં, હા, કરો, ઊંચો કરો. હા, એટલો તમારે કરવાનો, બીજો હું સપોર્ટ કરીશ હો, ટેકોય કરીશ તમને. કરો ઊંચો, હિંમત રાખ, પગ કરો ઊંચો, બે પગની કસરત કરવાની હો. ગોઠણ વળવાનો છે, ગોઠણ સીધો રાખજો માસી, ઊંચો કરો તો ગોઠણ આપી ટાઈટ, હા, કરો ઉપર, લ્યો, લઈ જાઓ, કરો. દબાવો, પગ લાંબો કરી દો. બે ગોઠણથી ઓશિકાને દબાવો, દબાવો, કરો, દબાવો, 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 લઈ જાઓ, લઈ જાઓ, કરો, કરો. પગવાડ, બીજો પગ આની ઉપર રાખી દો, ઓશિકા ઉપર. સરસ. બે પગને આમ ઊંચા કરવાના છે ગોઠણ નીચેથી. કરો ઊંચા. હા, સરસ. કરો, બરાબર છે. કરો, સરસ. પછી નીચે અડાડી દેવાનો, પગ નીચે અડી જવા જોઈએ પેની. હો, પાછા ઊંચા કરો. સરસ, કરો. બરાબર છે માસી. કરો, કરો, સરસ. પગવાળ ઓશીકું ખેંચવું છે નીચે, ઓશીકું લેવું છે મારે.
પગ તકિયો કાઢવો છે એટલે પગ ઊંચો લ્યો, એટલે થાય જ, પગ ઊંચો લ્યો જોઈએ એટલે તકિયો કાઢી નાખે.
તકિયો કાઢવો છે.
હા, બસ.
બેસશો ને એટલે બેસાડીને કરાવીશ. ગોઠણથી દબાવો મારો હાથ, બીજો પગ લાંબો કરી દો. બે હાથ નીચે, બે ગોઠણ નીચે હાથ રાખું છું. બે ગોઠણથી દબાવો મારો હાથ, ઢાંકણીથી દબાવો, દબાવો. કરો ટાઈટ, દબાવો, દબાવો. અંદર બહાર કરો. પેટ હલાવો. હા, હલાવો પેટ, હલાવો, હલાવો. બે હાથ આમ કરી દો, માથા નીચે, માથા નીચે હાથ રાખી દો બંને, તમારા માથા નીચે.
હા, હાથ રાખો, એમ રાખો, હાથ રાખો. હા હા, એમ કરો.
સાહેબ કરે છે ને એમ કરો બા.
કરો, પાછા લઈ જાઓ, ધીમે ધીમે કરો, લઈ જાઓ.
આ તો હમણાં ઉડવા માંડશે, પાંખું ફરફરવા માંડ્યા, ઉડવાની તૈયારી હશે.
તો કરતા કરવાના જ છે માસી.
પાછળ હાથ દેવો પડશે સાહેબ.
હા
એક મિનિટ ઉભા રહ્યો, સાહેબનો ફોન પતી જવા દ્યો.
પડી ગઈ હતી ને.
હા, એટલે
એટલે ફ્રેક્ચર થઈ ગયું ને.
આમાં.
ઓલો પટ્ટો ક્યાં છે બેન?
હા, આપો.
કમરનો જો આંટી, આથી વખત લે આશીષભાઈ, કરો ટાઈટ બાંધજો. કરવાની. બસ બસ, મૂકી દો માસી. હવે એક મિનિટ
તમે એક સાઈડ
કરો.
ફોટા.
બધી બેઠા બેઠા બધી કરવાની છું. જો પગ થોડો ચકડાઈ ગયો ને સુતા સુતા, એટલે બધી કરવાની. કરો, લઈ જાઓ, કરો કરો, લઈ જાઓ, એવું કરો, પાછા કરો, લઈ જવાનું દાદા. રહેવાનું, દબાવવાનું, પછી આમ ફેરવવાનું, જ્યારે યાદ આવે ત્યારે. કોઈ કહેશે જ નહીં તમને. 50 વાર 100 વાર કરો અમને. જ્યારે યાદ આવે ત્યારે રાખો હાથમાં, નવકાર બોલો, રાખો, આ કરો, બે કામ કરો. હું આપણે પ્રભુ પગ ઊંચો કરો, ગોઠણમાં સીધો ઊંચો, અહીંયા ડાલો, સરસ. નીચે મૂકી દો આંટી. કરો. હવે આપણે જેટલી મુવમેન્ટ કરશું એટલે આપણે તરત ઊભા થઈ જશું. આપણે સૂતા રહીશું તો વાર લાગશે. હવે આપણા ઉપર છે.
સાહેબે તો છૂટી આપી દીધી, એટલે કરવાનું આપણે.
હા બસ, હવે કરવાનું છે, હવે આપણા હાથમાં. કરો, કરવાનું દાદા, સરસ. કરવાનું દાદા, હિંમત રાખજો. કરો, હવે આ પગ કરો, કરો પ્રભુ. કરવાનું દાદા, કરો. આંગળી ઉપર નીચે કરો, આંગળીઓ પેની, આંગળીઓ પેની, આંગળી ઉપર કરો, પેની ઊંચી, બે પગની. કરો, આંગળી ઊંચી કરો માસી, આંગળીઓથી પગ. હા સરસ. ના, ધીરે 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 કરો, કરો પ્રભુ, હિંમત રાખીને.
આ બાજુ આમ વયો જાવ તો મારે ઊભું રહેવું છે, દેખાતું નથી.
કરો. હાલો આશીષભાઈ આવી જાઓ. અરે પ્રભુ છે. કપડા બરાબર માસી પગમાં આવે છે.
પગમાં આવે છે, નીચેનો લેંઘો ચડાવો માસી ઉપર.
હા, પગમાં આવે છે એમના.
પડી જશે. હા,
બે પગની આગળ જો લે, પગની આગળ આવી જાઓ માસી.
ખંભો પકડો તો હું માપો
માસી માસી કરો. કરી નાખ્યું.
આવ્યા, પગ આગળ લઈ લ્યો. એ કર્યો માસીએ કર્યો, તમે ન હટતા. તમારે વોકર પકડવાનું છે હો.
ઈ તો મેં કર્યું. હા.
હવે આશીષભાઈ તમે દરવાજામાં આગળ વયા જાઓ, આગળ વયા જાઓ, હું પાછળ રહીશ.
તમે ખંભો પકડો.
ના.
સ્વામિનારાયણ ભગવાન, મહંત સ્વામી.
સરસ. જાતે ફરે ને ટર્ન લેવડાવવાનું છે પાછા. માસી ફેરી જાઓ, વોકર એ ફેરવો, આશીષભાઈ બાજુ ફેરવો. ના, અંદર.
પાછળ.
તો તમે અંદર લઈ શકશો, અંદરની વાત છે.
હમણાં નહીં.
આત્મવિશ્વાસ આવી જાય ને એટલે.
હા.
Don't worry.
સરસ. આશીષભાઈ, સરસ. હવે આશીષભાઈ તમે માસી બાજુ આવી જાઓ. માસી બાજુ, માસી બાજુ. હવે આંટી ફરો તમે, અને ટીવી બાજુ વોકર ફેરો, તમે ફરતા જાઓ પલંગ બાજુ. હવે આશીષભાઈ બાજુનો એક હાથ છે ને એ નીચે અડાડજો.
સાહેબ.
આશીષભાઈ ઓછાને અડાડજો, આમ વાંકા વાળીને. આ હાથ તમે ઓછાને અડાડજો આંટી. આંટીનો આ હાથ છે ને માસી, આ ઓછાને અડાડજો.
હવે સીધો પગ 30-40 ડિગ્રી સુધી આંટી ઊંચો કરો પગ, ધીરે ધીરે જ કરી શકો છો. રોકી શકો છો ને 2-4 સેકન્ડ?
2-4 સેકન્ડ રોકી શકો.
રોકાય છે ને? રોકાય છે ને તમારાથી?
હા, રોકાય છે.
હા, નીચે લઈ લ્યો, નીચે મૂકી દો. બીજો પગ, બીજો પગ કરજો ધીમે ધીમે. એમને થોડુંક મોટેથી બોલવાનું થશે આંટીને. ધીમે ધીમે નીચે, જમણો પગ પાછો, જમણો પગ, બરાબર. સાવ ધીરે ધીરે કરજો. થઈ શકે છે?
હા.
આમાં કઈ તકલીફ થાય છે?
ના.
હા, નીચે લેજો, પાછો બીજો પગ કરો આંટી, બરાબર. ધીમે ધીમે નીચે, બરાબર છે. આટલી વાર રોકી શકાય છે એમનાથી. જે પહેલા આપણે આગળ જોયું કે ટેકાની જરૂર પડતી હતી. જમણો પગ કરો ઊંચો આંટી. હવે ટેકા વગર એમનાથી આરામથી થાય છે અને હોલ્ડ થઈ શકે છે, રોકી શકે છે. નીચે બીજો પગ આંટી, ધીમે ધીમે ધીરે ધીરે કરજો, બરાબર છે. સરસ, બસ. હવે ગોઠણમાંથી પગ વાળો, બરાબર છે.
લાંબો કરી દો, સીધો. બીજો પગ વાળો આંટી.
બીજો પગ વાળો.
બીજો વાળો. બરાબર છે. બરાબર થાય છે?
હમ.
બરાબર થાય છે ને? હા હા.
બરાબર.
નીચે પાછો જમણો પગ. આ એમને આરામથી થઈ શકે છે, ટેકા વગર જ સહેલાઈથી થઈ શકે છે. ડાબો પગ.
ડાબો પગ.
બરાબર છે. ધીરે ધીરે હવે બંને પગ વાળીને કમર ઊંચી કરવાની છે. બંને પગ વાળી દો ગોઠણમાંથી આંટી.
કમર ઊંચી કરો.
કમર ઊંચી કરો આંટી. હાથ નીચે રાખી દો, હાથ સીધા કરી દો, હાથ નીચે.
ને આ કોણીના બળ ઉપર ને.
હા, કોણી ઉપર એ કરી શકશો અને હાથ નીચે રાખો તો હાથ નીચે રાખી દો. હવે એમને તમે કરી શકો છો એટલે બરાબર છે, તોય થશે આરામથી તમારાથી. કરો કમરનો ભાગ. બરાબર છે. નીચે
મૂકી દો.
થઈ શકે છે?
હા, બરાબર.
બરાબર? હા, બસ સરસ. 4-5 વખત કરો આંટી. સાવ ધીરે ધીરે અને રોકી રાખજો, હોલ્ડે થઈ શકે છે એમનાથી આંટીથી. બરાબર છે. સાવ નીચે મૂકવામાં ધીમે ધીમે, એટલે પાછળ સ્પાઇન ઉપર, મણકા ઉપર આંચકો ન લાગે. જેટલા રિપીટેશન થાય એટલા પણ સ્લોલી, એક સમયે થાય એટલી વાર. બરાબર છે. લઈ જાઓ પાછો આંટી, કમરનો ભાગ ઉપર. બરાબર. સરસ. માથું ઊંચું કરવાનું છે, પગ વાળે રાખીને ખાલી માથું થોડુંક ઊંચું કરો આમ, બસ આમ. હા, આગળ. સરસ. માથું ઊંચું કરીને ગોઠણ સામે જોવાનું છે. એમાં હાથ ઉપર વજન આપજો તમે, અહીંયા કાંડા ઉપર, કોણી ઉપર એ વજન. સુઈ જાઓ પાછું માથું નીચે રાખીને. પાછું માથું ઊંચું કરો. હા, પગ સામે જોજો ગોઠણ તરફ. બરાબર થાય છે?
હમ.
કરી શકો છો?
સરસ.
હા, બસ સરસ. હજી એકવાર કરો. બરાબર છે. નીચે. હવે પગ વાળેલા છે. આ જ રીતે આ સ્થિતિમાં એક પગને નીચેથી આમ ઊંચો કરવાનો છે આંટી. વાળેલો પગ સીધો ગોઠણમાંથી. બરાબર છે, તમારી જાતે જ. પછી વાળીને જ જેમ હતો એમ જ મૂકી દેવાનો છે. નીચે લઈ લો વાળીને જ.
પાછો વાળી લ્યો, પાછો વાળી.
વાળી નીચે મૂકી દો જેમ છે એમ જ. સરસ. હવે જમણો પગ કરો આંટી. બરાબર છે. ધીમે ધીમે થાય એટલો જ, પૂરેપૂરો સીધો ન થાય તોય કાંઈ નહીં. બરાબર છે. સરસ કરો છો, ઘણો કરો છો આંટી. સરસ. નીચે મૂકી દો વાળીને. સાવ ધીરે ધીરે મૂકજો એટલે ઝર્ક ન લાગે, આંચકો ન. બીજો પગ કરો આંટી. સરસ. ધીમે ધીમે થઈ શકે છે?
હા.
તકલીફ પડે છે કાંઈ?
ના ના, બરાબર.
બરાબર? હા, બસ સરસ.
નીચે. આ સપોર્ટ વગર આંટી એકદમ સહેલાઈથી અને ઉંમર પ્રમાણે ઘણું સારું કરી શકે છે. નીચે લઈ લો આંટી.
લઈ લે નીચે.
બીજો પગ. બરાબર છે. કેટલી ઉંમર છે આંટી?
ઉમર, ઉમર.
ઉંમર કેટલી છે?
80 વર્ષ.
80 વર્ષ, બરાબર છે. એટલે આ ઉંમરે એક્ટિવ મુવમેન્ટ ઘણું સારું છે. આપણું ટર્મિનલ ટાર્ગેટ કહી શકાય સ્ટ્રેન્થનિંગ પર્પઝ માટે, કે વેઇટ સાથે કરવાનું એટલો એમને એક્સ્ટ્રા એડવાન્ટેજ નહીં થાય. કરો ઊંચો પગ આંટી. કે સપોઝ 80 વર્ષે એક્ટિવલી ફ્રી મુવમેન્ટ અને હોલ્ડ સાથે કરી શકે, એમની સારામાં સારી સ્ટ્રેન્થનિંગ જ કહી શકાશે. નીચે મૂકી દેજો.
મૂકી દે નીચે મમ્મી.
સરસ, આટલી વાર હોલ્ડ કરી રાખો છો, સરસ કરો છો. બીજો પગ આંટી. બરાબર. બરાબર થાય છે?
બરાબર.
આટલી વાર રોકો છો તો કઈ તકલીફ નથી થતી ને?
ના ના.
સરસ, વેરી ગુડ. બીજો પગ કરો. બરાબર. હોલ્ડ થઈ શકે છે. એટલે હોલ્ડ થાય છે દર્શાવે છે કે મસલ્સ એટલા સારા હોય, હિપ ફ્લેક્સર્સ સારા હોય, થાઈ મસલ્સ સારા હોય તો જ આટલી સેકન્ડ હોલ્ડ થઈ શકે. સ્ટ્રેન્થ સારી હોય, નહીંતર આપણને એમ લાગે પગ પડી જશે, મસલ્સ વીકનેસના કારણે દુખાવો હોય તો પણ થઈ શકે. જમણો પગ કરો પાછો આંટી. બરાબર છે. એટલે હોલ્ડિંગ આટલું થાય છે એટલે એન્ડ્યુરન્સ એ સારો છે મસલ્સનો, કંટ્રોલ એ સારો છે. આ ઉંમરે સપોર્ટની જરૂર નથી. બરાબર. નીચે મૂકી દો. સરસ. હવે પડખું ફરવાનું છે, જમણી બાજુ ફરી જાઓ આંટી. પડખું, બરાબર છે. સાઈડ લાઈન જમણી બાજુ ફરી ગયા છે આંટી. બરાબર છો અત્યારે?
બરાબર છે.
કાંઈ તકલીફ નથી ને? બરાબર છે. હવે આ બાજુ ફરો.
ફરી જાઓ.
જે આપણે આગળ જોઈ ગયા, ફરવામાં એમને થોડુંક પેલા પેઇન થતું હતું, સપોર્ટની જરૂર પડતી હતી. આ બાજુ ફરી જાઓ, આ પડખે જ. બરાબર. સરસ, બરાબર છે. આ બાજુ બરાબર ફરી ગયા છો આંટી? હવે પગને નીચે લટકતા રાખીને બેસવાનું છે, હાથના ટેકે બેઠા થવાનું છે.
હા,
હો, પગ પેલા નીચે લઈ લો, પગને નીચે ઉતારો બંને પગને, અને સાઈડમાંથી જ થાજો. સરસ. અને હાથ ઉપર વજન ટેકો દઈને. બરાબર છે. સ્વતંત્ર જ બેઠા થઈ રહ્યા છે આંટી અત્યારે, એક્સટર્નલ ટેકા વગર, પડખું ફરીને જ. બરાબર. પડખું ફરીને બેસવામાં કઈ તકલીફ થઈ કે બરાબર થઈ શક્યા?
બરાબર, કઈ તકલીફ.
બરાબર છે ને? ઓકે. હવે ઊભા થઈ જાઓ.
સાથે રહેવાની જરૂર છે?
ના ના.
હા, બસ ચાલો. બરાબર. સ્વતંત્ર ચાલી શક્યા છે. જે આપણે આગળ જોઈ ગયો હતો, પટ્ટો બાંધીને વોકર સાથે ચલાવતા હતા. બરાબર ચલાય છે?
બરાબર ચલાય.
બરાબર છે. આમ ફરી જાઓ, અહીંયા સુધી આવી જાઓ આંટી. પડવાની બીક લાગે છે કાંઈ?
ના ના.
બરાબર છો? બરાબર. આવી જાઓ આગળ. ઘરમાં ને ઘરમાં આપણે એમને એમ ચાલી શકાય આંટીને, પણ કદાચ બહાર જવાનો એમનો પ્લાન હોય કે બેસવાનું હોય તો કમરના પટ્ટાનો ઉપયોગ સારો રહેશે, એમને મિનિંગફુલ રહેશે. બેસી જાઓ આંટી ચેરમાં જ. ધીરે ધીરે. બેઠા હોય ને ઊભા થવામાં તકલીફ પડે છે? ચાલવામાં?
ના.
બરાબર છો? અને ટેકા સાથે ઊભા થવું પડે છે કે ટેકા વગરે થઈ શકો છો ઊભા?
ટેકા ટેકા સાથે હું.
ટેકા સાથે થોડુંક, બરાબર છે. જો અહીંયા હાથનો ટેકા રાખીને આમ જ ઊભા થવાનું, એટલે તમારે જર્ક નહીં લાગે ક્યારેય. હવે થોડીક ચેર નજીક લઈ લો આંટી. એક જ મિનિટ. હવે થઈ જાઓ, થોડોક હાથ ઉપર વજન આપી શકશો. બસ. એટલે લાંબા ગાળે જે મણકા ઉપર આંચકો નહીં લાગે. જે દબાઈ ગયો છે એ સ્થિતિ એમને એમ જ રહે છે લોંગ ટાઈમ માટે, પણ એના કારણે જે લક્ષણો આવે છે એને આપણે ઘણા બધા ઓછા કરી શકીએ છીએ. દુખાવો નહીં થાય. બેસી જાઓ આંટી, ધીમે ધીમે બેસજો, જર્ક ન આવે એમ. બરાબર છે. એટલે આ આપણે જોયું કે પડવાથી મણકાના ફ્રેક્ચરમાં ફિઝિયોથેરાપી સારવારનું શું મહત્વ છે. જે કોલેપ્સ થઈ જાય છે, વેજિંગ થઈ જાય છે, મણકો જે દબાઈ જાય છે, એ અંદરનું સ્ટ્રક્ચરલ પ્રોબ્લેમ છે. એ દબાયેલું તો એમને એમ જ રહેવાનું છે લોંગ ટાઈમ માટે, પણ એના કારણે જે તકલીફ થાય છે તકલીફમાંથી આપણે નિયરર ટુ નોર્મલ થઈ શકીએ છીએ, મોટે ભાગે બહાર આવી શકીએ છીએ. એ રીતે આપણે રેગ્યુલર જે પ્રિકોશન છે, કેર છે, જે મસલ્સની સ્ટ્રેન્થનિંગ છે, મુવમેન્ટ છે. સપોઝ બેડ રેસ્ટનો ટાઈમ પૂરો થઈ ગયા પછી જે આપણા સ્નાયુઓ અમુક નબળા પડી જાય છે, પગના સ્નાયુ જે કમરના સ્નાયુ, એ જે વૈજ્ઞાનિક કસરત કરવાથી, ફિઝિયોથેરાપી એક્સરસાઇઝ કરવાથી એમાંથી આપણે બહાર આવી શકીએ છીએ. ઘણીવાર એવી મેન્ટાલિટી હોય છે કે ચાલવાનું, ઊભા રહેવાનું એક્સરસાઇઝ જ છે, પણ એ અલગ વસ્તુ છે. જે મેટ એક્સરસાઇઝ છે, જે સૂઈને જે સાયન્ટિફિક એક્સરસાઇઝ છે, એનું આખું ઇમ્પોર્ટન્ટ જ અલગ છે, એનું એક્સ્ટ્રા બેનિફિટ છે, એ બેઝ છે. ચાલવાનું, ઊભા રહેવાનું એ સેકન્ડ થિંગ છે કે સપોઝ આપણે સૂઈને આપણા મસલ્સ સારા થઈ શકે તો આપણે ચાલવાના, ઊભા રહેવા માટે એટલી પ્રેક્ટિસ નહીં કરવી પડે, કારણ કે આપણા મસલ્સમાં સ્ટ્રેન્થ સારી હશે તો જ આપણે ઊભા રહી શકશું, તો જ ચાલી શકશું. ડાયરેક્ટ આપણે ચાલવાનું, ઊભા રહેવાનું ચાલુ કરીએ તો કદાચ આપણા મસલ્સ થાકી જશે અથવા આપણને પેઇન સ્ટાર્ટ થઈ જશે, કારણ કે વેઇટ બેરિંગમાં આવી જશે. અને જે સૂઈને આપણે જે સ્પેશિયલ એક્સરસાઇઝ કરશું એ નોન વેઇટ બેરિંગમાં આવશે.
એટલે એનાથી આપણે મસલ્સનો કંટ્રોલ ડેવલપ કરી શકશું, એની જે ફ્લેક્સિબિલિટી એ જાળવી શકશું. એનામાં સ્ટ્રેન્થ આવ્યા પછી ઊભા રહેવામાં, ચાલવામાં એટલો આપણને પ્રોબ્લેમ નહીં થાય. અને એ સેકન્ડ થિંગ છે, એટલે પાયો આપણો મજબૂત હશે તો ઊભા રહેવામાં, ચાલવામાં એટલો પ્રોબ્લેમ નહીં થાય. બેસવામાં, ઊભા રહેવામાં તમે તમારું સ્વતંત્ર આંટી કરી શકો છો ને બધું?
હા હા.
ઘર પૂરતું જ બધું?
હા.
બરાબર છે. હા, ઓકે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much aunty, તમને સમય ફાળવવા માટે thank you.
Thank you તમને.